દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સેનેટ સભ્ય માટેની ચૂંટણી પહેલા સુરત મહાનગરપાલિકાની કચેરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. તો ચૂંટણી પૂર્ણ થતાં જ ભાજપના ઉમેદવાર હિમાંશુ રાઉલનો વિજય થયો હતો, જ્યારે આપના બે ઉમેદવારો ઊભા રખાયા હતા, જેઓને હારનો સ્વાદ ચાખવાનો વારો આવ્યો હતો.
દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના એક સેનેટ સભ્યને સુરત મહાનગરપાલિકાએ મોકલવાનો હોય છે, જેમાં શાસક પક્ષે એક અને વિપક્ષી પક્ષે બે ઉમેદવાર ઉભા રાખ્યા હતા. બપોર પછી સેનેટ સભ્યો માટે મતદાન થયું હતું. આ મતદાન પહેલા આ પાલિકાની કચેરીના વિવિધ ભાગોમાં પોલીસ અને પાલિકાના સિક્યુરિટી ગાર્ડને તૈનાત કર્યા હતા. ગત મહિને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોની ચૂંટણી થઈ હતી. આ ચૂંટણીમાં પણ પક્ષના એક સભ્યની હાર થતા વિપક્ષે ગેરરીતિનો આક્ષેપ કરી હોબાળો કર્યો હતો અને પાલિકાના સિક્યુરિટી સ્ટાફ સાથે ઝપાઝપી કરી તોડફોડ કરી હતી, જેને લઈને સેનેટ સભ્ય માટેના ચૂંટણી પહેલા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો આ સેનેટ સભ્યની ચૂંટણીમાં ભાજપ તરફી ઉમેદવાર હિમાંશુ રાવલની ત્રાણું મત સાથે જીત થઈ હતી, ત્યારે આપના બંને ઉમેદવારો હારી જવા પામ્યા હતા. ત્યારે મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા આપ પર આક્ષેપો કર્યા હતા અને શહેરના હિતમાં કામ કરવું હોય તો સાથે મળી કરવું જ પડશે તેમ જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારો વિજય નિશ્ચિત હતો. મને મારા બધા સૌ સાથી કોર્પોરેટરનો સહકાર છે અને અમારી શિસ્તવાળી પાર્ટી છે ભારતીય જનતા પાર્ટી. ને આ જે ચૂંટણી પ્રક્રિયા હતી એ ચૂંટણી ઓછી અને નાણાંનો વ્યય અને સુરત મહાનગરપાલિકાના સમયનો બગાડ હતો. બે દિવસે જ્યારે વરસાદની પધરામણી થઈ છે જોરમાં, ત્યારે અમારા ઘણા નગરસેવક એમના વિસ્તારમાં જ્યાં ડ્રેનેજની સમસ્યા હતી, પાણીનો ભરાવો હતો, એ બધા કામો છોડીને આજે આ ચૂંટણીને લઈને આખો દિવસ અહીંયા આપવો પડ્યો. એના માટે એક જાતની ખુશી કરતાં એક દુઃખ વધારે છે. અને બીજી વાર આમ આદમી પાર્ટી આગળ પણ આ પ્રકારનું કામ કર્યું છે, આજે પણ એ પ્રકારનું કામ કર્યું છે અને ખોટી રીતના મહાનગરપાલિકાના સમયનો અને પૈસાનો બગાડ છે એવું હું સમજુ છું.
વીર નર્મદ દક્ષિણ ગુજરાતમાં સેનેટ સભ્ય પદ તરીકે હવે ચૂંટાયા છો, કયા પ્રશ્નોને ખાસ વાચા આપશો અને લોકોના હિતાર્થ માટે કયા કાર્યો કરશો?
અગાઉ પણ વિદ્યાર્થી કાળમાં યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓના ઘણા કામો અમે કર્યા છે, ઘણા અવાજ બુલંદ પણ કર્યા છે. જે કંઈ ક્ષતિ રહેતી હશે, આજે અમે શાસકમાં આવીએ છીએ, સાથે યુનિવર્સિટીની સાથે સંકલનમાં જે કંઈ તકલીફ પડતી હશે વિદ્યાર્થીગણને, એના બને એટલો સારી રીતના એનો ઉકેલ લાવવાનો પણ પ્રયાસ કરીશું.
આજે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એકસો વીસ ચૂંટાયેલા કોર્પોરેટરમાં સેનેટ સભ્યનું આજે ઇલેક્શન કરવામાં આવ્યું હતું અને આપ સૌ જાણો છો કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ત્રાણું ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે અને સત્તાવીસ આપ પાર્ટીના કોર્પોરેટર છે, અને એમાં જ્યારે એક જ સેનેટ સભ્ય હોય તો સ્વાભાવિક છે કે ત્રાણુંના મતદાન ત્રાણું ઓબ્લિક સત્તાવીસ કરીએ તો ત્રાણું મતથી એ આપણો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચોક્કસપણે જીતી શકે છે. પરંતુ આપ પાર્ટી જે હંમેશા સુરતના વિકાસની અને સુરતના વ્યયની વાત કરતી હોય ને, ત્યારે આજે મારે એમને કહેવું છે કે આજે સમગ્ર દિવસ જ્યારે ચૂંટણી પ્રક્રિયામાં એમણે વ્યર્થ કર્યો, આજે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ઘણા કામોથી અમે વંચિત રહ્યા છીએ, સુરતના વિકાસના કામોથી વંચિત રહ્યા. એટલે મારે એમને કહેવું છે કે ખરેખર જો આપ સુરતના વિકાસની સાથે અને સુરતને આગળ વધારવા માટે તમે મજબૂત રીતે કામ કરવાના હોવ ને તો આ રીતે અને આવી પ્રક્રિયાઓમાંથી બહાર આવો, કારણ કે સ્વાભાવિકપણે એક સામાન્ય માણસને પણ ખબર પડી શકે છે કે જ્યારે એક ઉમેદવાર સેનેટમાં મોકલવાનો હોય છે ને, તો ત્યારે જે પાર્ટી, જે પક્ષના વધારે ચૂંટાયેલા સભ્યો હોય છે, તો એના મતદાન થકી એ પાર્ટીના, એ પક્ષના સભ્યને આપણે મોકલીએ છીએ. આજે ત્રાણું ઓબ્લિક સત્તાવીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી હિમાંશુ રાહુલજીને ઉમેદવાર તરીકે પ્રસ્થાપિત કર્યા હતા અને આપમાંથી એક નહીં પણ બબ્બે ઉમેદવારોને એમણે અહીંયા પ્રસ્થાપિત કરી અને બે ઉમેદવારોને મતદાન પ્રક્રિયામાં સામેલ કર્યા છે, ત્યારે આજે આપણે હિમાંશુ રાહુલજીને ત્રાણું મતેથી વિજયી જાહેર કરીએ છીએ.
તો બીજી તરફ આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરી દ્વારા અંગે જણાવાયું હતું કે અમારી પાર્ટીમાં કોઈ બે ફાટા નથી. અગાઉ ભાજપ દ્વારા બે ભાગમાં આપ વહેંચાઈ હોવાનું કહેવાયું હતું, જેથી આપના તમામ કોર્પોરેટરો એક જ છે અને આજે પણ એક છે અને ભવિષ્યમાં પણ સાથે કામ કરશે તેમ જણાવ્યું હતું. તો સાથે શિક્ષણ સમિતિની ચૂંટણીમાં પણ ભાજપ દ્વારા ગોબાચારી કરાયોનો આક્ષેપ ધર્મેશ ભંડેરીએ કર્યો હતો.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સેનેટ સભ્ય માટેની આજે સુરત મહાનગરપાલિકાના કાઉન્સિલરો વચ્ચેની એક ચૂંટણી હતી અને આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી એક ઉમેદવાર રાખવામાં આવેલા હતા, જ્યારે કે અમારા ત્યાંથી બે ઉમેદવારો ઊભા રાખ્યા હતા. અને બે ઉમેદવારો રાખવામાં ઊભા રાખવા માટેનું એક ચોક્કસ કારણ હતું. એ કારણ એ હતું કે અમારે બતાવવું હતું કે અમે બધા એક છીએ, અમારી વચ્ચે કોઈ ફૂટ નથી. અમે જ્યારે બે ઉમેદવારો ઊભા રાખ્યા, ફોર્મ પાછા ન ખેંચ્યા, ત્યારે ઘણા બધા પત્રકાર મિત્રોને એવું કહેવું હતું કે તમારી અંદર શું સંકલનનો અભાવ છે, કોર્ડિનેશન નથી, જેના કારણે બે અલગ અલગ જૂથ થયા છે, બે ઉમેદવારો ઊભા રહ્યા. ત્યારે મેં કીધું હતું કે આનો જવાબ હું ચૂંટણી પછી પૂર્ણ થયા બાદ, મતદાન પૂર્ણ થશે ત્યારે હું આપીશ, અને આજે હું એ જવાબ આપી રહ્યો છું. અમારી અંદર કોઈ પણ પ્રકારની એક જૂથતામાં ક્યાંય પણ કોઈ વિવાદ નથી. અમે તમામે તમામ સત્યાવીસે સત્યાવીસ કાઉન્સિલરો એક છીએ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણી વખતે પણ અમે એક જ હતા. અમે એટલા માટે હાર્યા કે અમને બેલેટ બતાવવામાં આવ્યા નહીં. હકીકતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોરી કરવામાં આવી હતી એ આજની ચૂંટણીના પરિણામ પરથી એ સાબિત થઈ છે, અને એટલા માટે જ અમે બે ઉમેદવારો અમારા ઉતાર્યા હતા. અમે બે જે અલગ અલગ ઉમેદવારો ઉતાર્યા હતા, એક એમાં એક ઉમેદવાર હતા અલ્પેશભાઈ પટેલ, જેને અમે એક નંબર આપ્યો, અને બીજા ઉમેદવાર હતા સ્વાતિબેન પ્રજ્ઞેશભાઈ ક્યાડા, જેને અમે બે નંબર આપ્યા હતા. તો એ એક અલ્પેશભાઈને સત્યાવીસ લોકોએ, સત્યાવીસ કાઉન્સિલરોએ સિંગલ એક નંબર આપ્યો, નંબર વન, અને સ્વાતિબેનને નંબર ટુ આપ્યો. એનો અર્થ એમ થયો કે સ્વાતિબેને પણ અલ્પેશભાઈને એક નંબર જ આપ્યો. એટલે અમારી વચ્ચે ક્યાંય પણ ખટરાગ કોઈ પણ પ્રકારનો નથી. અમે તમામે તમામ સત્યાવીસે સત્યાવીસ કાઉન્સિલરો એક છીએ એ સાબિત કરવા માટે જ અમે આ ચૂંટણીની અંદર ભાગ લીધો હતો, અને અમે એ સાબિત કરી બતાવ્યું કે અમને સત્યાવીસ વોટ મળ્યા. સત્યાવીસ એક ઉમેદવાર છે એને એક નંબર મળ્યો, એને સત્યાવીસે સત્યાવીસ કાઉન્સિલરો એક નંબર આપ્યો. બીજા નંબરના ઉમેદવાર અમે જે નક્કી કર્યા હતા એ સ્વાતિબેન, એ સ્વાતિબેનને સત્યાવીસે સત્યાવીસ કાઉન્સિલરોએ બે નંબર આપ્યો. એનો અર્થ એ થયો કે અમે તમામે તમામ એક છીએ, અમારી અંદર કોઈ પણ પ્રકારનો ખટરાગ નથી.
તો જે ભૂતકાળમાં જે ઇલેક્શનમાં જે આરોપ લાગ્યા છે તો એ શું શું કારણ હોઈ શકે એની પાછળ?
એનું કારણ એ હતું કે ભારતીય જનતા પાર્ટી અમારી વચ્ચે અંદરો અંદર અમારા સંકલનમાં ફાટ પડાવવા માંગતા હતા, ફૂટ પડાવવા માંગતા હતા, જેમાં એ ફૂટ પડાવી શક્યા નહીં. એટલા માટે એમણે નક્કી કર્યું કે આ લોકોની વચ્ચે ફૂટ પડાવવું છે અને ચૂંટણી માધ્યમથી પડાવીએ. અમને એક પણ બેલેટ બતાવવામાં આવ્યું નહીં, એટલા માટે જ ન બતાવવામાં આવ્યું કે અમે ક્યાંય ખોટા નહોતા. જો એ સાચા હોત તો અમને અમારા બેલેટ બતાવી દીધા હોત, પણ અમને બેલેટ નહીં બતાવવાનું કારણ એ હતું કે અમને ખોટા સાબિત કરવા માટે એમણે આ ગેમ અમારા વિરોધમાં રમેલી હતી અને એ રમત આજે એમની ઉઘાડી પડી ગઈ છે. અમે સત્યાવીસે સત્યાવીસ કાઉન્સિલરો તે દિવસે પણ એક હતા, આજે પણ અમે એક જ છીએ અને અમે એક સાથે રહીને કોઓર્ડિનેશન સાથે જ તમામે તમામ વિસ્તારના કામો કરવા માટે અમે એક સાથે રહીને કામ કરીએ છીએ.
એટલે શું આખરે પરિણામ શું છે આજે?
પરિણામ એ આવ્યું કે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર મૂકેલા હતા એમને ત્રાણું વોટ મળ્યા એમના કાઉન્સિલરો પ્રમાણે, અને અમારા કાઉન્સિલરોની સંખ્યા સત્યાવીસ છે તો અમને સત્યાવીસ મળ્યા છે. It's okay. આ અમારી હાર નથી પણ આ અમારી જીત છે અને આ સાબિત કરે છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણીમાં પણ અમે જીતતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ પોતે પોતાના સત્તાનો દુરુપયોગ કરી, ગોબાચારી કરી અને જીત મેળવી છે, એ આજની ચૂંટણી ઉપરથી સાબિત થઈ છે.
સુરત મનપા દ્વારા મોકલવામાં આવતા સેનેટ સભ્ય માટે આપના માત્ર સત્તાવીસ કોર્પોરેટર હોવા છતાં પણ બે ઉમેદવાર ઊભા રાખી હારનો સામનો કર્યો હતો. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.